Praise the Lord, hallelujah. કલોસા 3:1-4. સ્વર્ગની વસ્તુઓ પાછળ પડો. તમને ખ્રિસ્ત સાથે સજીવન કરવામાં આવ્યા છે, એટલે જ્યાં ખ્રિસ્ત ઈશ્વરને જમણે હાથે બિરાજમાન છે તે સ્વર્ગની વસ્તુઓ પાછળ પડો અને સ્વર્ગની વસ્તુઓમાં જ તમારું ચિત્ત પરોવો, નહીં કે પૃથ્વીની. કારણ તમે મરી ચૂક્યા છો અને તમારું જીવન પરમેશ્વરના સાનિધ્યમાં ખ્રિસ્તની સાથે સાથે ગુપ્ત રહેલું છે. જ્યારે તમારા જીવનરૂપ ખ્રિસ્ત પ્રગટ થશે ત્યારે તમે પણ તેમની સાથે મહિમાપૂર્વક પ્રગટ થશો. આ પ્રભુની વાણી છે.